પહેલા તો સ્વાગત છે દરેક મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ વિક્રમ ઠાકોર વ્લોગમાં. મિત્રો, ફાઇનલી આપણે અત્યારે દિયોદર આવી ગયા છીએ અને જ્યાં શનિદેવ ભગવાનનું મંદિર આવેલું છે અને તમે પાછળ જોઈ શકો છો કે જે શનિદેવ ભગવાનનો અહીંયા બોર્ડ પણ છે અને વિનાયક સોસાયટીમાં આ જે શનિદેવ ભગવાનનું મંદિર આવેલું છે. તો અને આ જે મંદિરનો તમે જોઈ શકો છો કે આ છે મંદિરનો ગેટ. અહીંયાથી આપણે શનિદેવ ભગવાનના મંદિરે જઈશું. અને મિત્રો, આપણે આ બાજુથી આ જે આ બાજુ દિયોદરનો રસ્તો છે અને જે આ બાજુ છે એ થરા તરફ રસ્તો જાય છે. આવો મિત્રો, તો આપણે શનિદેવ ભગવાનના દર્શન કરીએ. આ છે મંદિરનો ગેટ અને આપણે ગેટથી અંદર એન્ટ્રી કરીશું અને મંદિર આગળ આવીએ એટલે પહેલાં તો આપણે સોસાયટી જોવા મળે છે, વિનાયકનગર સોસાયટી. અને સામે દેખાય તે શનિદેવ ભગવાનનું મંદિર છે. અને આ છે જે શનિદેવ ભગવાનના મંદિરના આગળનો જે આખો પૂરો રાઉન્ડ છે, તમે જોઈ શકો છો. અને આપણે આ જે આ ગેટ દેખાય છે, આપણે ગેટથી અંદર આવ્યા છીએ. તો હવે મિત્રો, આપણે શનિદેવ ભગવાનના દર્શન કરીએ. જે આ દેખાય તે સામે શનિદેવ ભગવાનનું મંદિર છે. તો આ છે શનિદેવ ભગવાનનું મંદિર અને તમે શનિદેવના દર્શન કરી શકો છો. અને આપણે વધુ જાણીશું જે આ મંદિરના પૂજારી બાપા છે.
જય શનિ મહારાજ, જય શનિદેવ.
જય શનિદેવ. પહેલા તો મારા તમારો સ્વાગત છે આપણી ચેનલ યુટ્યુબ ચેનલમાં. પહેલા તો તમારો પરિચય આપશો?
બોલો બોલો. મારું નામ છે ભરતભાઈ સાધુ, હમ ગામ ભેસાણા.
હમ હમ ભરતભાઈ સાધુ, ગામ ભેસાણા, ભેસાણા ગામના વતની છો.
હમ અપડાઉન કરું છું.
અપડાઉન કરો છો અહીંયા?
હા, દિયોદરથી ભેસાણા સાત કિલોમીટરમાં અપડાઉન કરું દાદાને સેવામાં.
હા, દિયોદર. હા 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 તમે હા કેટલા સમયથી સેવા આપી રહ્યા તમે?
હું સાત આઠ વર્ષ જેવું છું.
સાત થી આઠ વર્ષથી.
આઠ વર્ષ.
હા, તે અહીંયા જે શનિદેવના અત્યારે પબ્લિક કયા દિવસે વધારે મંદિર આવતી હોય?
શનિવારે, દર શનિવારે પબ્લિક સાતસો થી આઠસો જેવી આવે.
દર શનિવારે સાતસો થી આઠસો જેવી.
હા, સાતસો થી આઠસો જેવી.
હા, એ મારા આપણે શનિદેવ ભગવાનના જે આપણે ઘણા લોકો અહીંયા દર્શન કરવા દૂર દૂરથી આવતા હોય છે અને શનિદેવના ઉપાસના પણ કરતા હોય છે લોકો.
હમ હમ હમ
તો આપણે શનિદેવ ભગવાનના જે ઉપાસના અને શનિદેવના દર્શન કરવાથી શું ફાયદો છે મારે?
શનિ મહારાજનું એક મંદિર દિયોદર તાલુકામાં એક છે જ આવ્યું, એક જ મંદિર આવ્યું છે.
હા, દિયોદર તાલુકા એક જ છે આ મંદિર. હા હા
આજુબાજુ ગામડાના ટોટલ દર્શન કરવા એક જ જગ્યાએ આવે દાદા.
હા, અહીંયા આવે.
હા, દાદાના દરબાર. દાદાનો મહિમા એ કે દાદા નવે ગ્રહના મેન લીડર છે.
હમ હા, નવ ગ્રહોના.
હા, પોતે સૂર્યપુત્ર છે.
હમ હા, સૂર્યપુત્ર શનિ.
હા, અને પોતે ન્યાયની ગાદી પર બેઠેલા છે.
હમ હા હા, ન્યાયનો દેવતા કે અત્યારે કળયુગમાં પણ એવું માણસ કર્મ કરે એવું એને ફળ આપે.
એટલે કર્મ, હા, એટલે કર્મ, હા, કર્મ અધિક.
કર્મ
હા, જેવું કર્મ કરે એવું માણસને પ્રાણીને ફળ આપે.
ફળ મળતું. હા, ફળ આપે.
બરાબર.
અહીંયા જે શનિદેવ ભગવાનને આમ તેલ લોકો ચડાવતા છે, કયા તેલનો એની વિધિ બતાવશો?
સરસ્યું તેલ, કાળા અડદ, કાળા તલ એ દાદાને અભિષેક આપવાનો હોય અહીંયા શિલા ઉપર દર શનિવારે.
સરસી તેલ. હા. હમ હમ કિલો. અને જે મંદિર છે એનું મંદિરનો કેટલા વર્ષ જૂનો ઇતિહાસ છે?
આ નવ વર્ષ જેવું થયું એના પછી.
નવ વર્ષ.
હા, નવ નવ વર્ષ જેવું થયું.
અને જે આપણા શનિદેવ ભગવાનના જે મંદિર છે આ કઈ જગ્યાએ આવેલું છે હાલ?
હમ હમ હાલ દિયોદર તાલુકામાં થરા રોડ ઉપર.
સારા રોડ ઉપર અને society Vinayaknagar society.
હમ society Vinayaknagar. હમ
Thank you, તમે જે શનિદેવ ભગવાનની જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
જય શનિ મહારાજ.
જય શનિદેવ. આશા રાખું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય શનિદેવ લખવાનું ના ભૂલતા. અને આપણી આ ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ આપણી આ ચેનલ વિક્રમ ઠાકોર વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરેક મિત્રને જય શનિદેવ.